નમસ્કાર મિત્રો, જોઈ લઈએ આજના દેશ દુનિયા અને ગુજરાતના તાજા તમામ મોટા સમાચાર ફટાફટ અંદાજમાં. તે પહેલા વિડીયોને એક લાઈક કરી તમે કયા સ્થળેથી અમારા સમાચાર જોઈ રહ્યા છો કમેન્ટ કરવા વિનંતી.
ભારતમાં એક એપ્રિલ બે હજાર છવ્વીસથી પહેલીવાર ડિજિટલ વસ્તી ગણતરી શરૂ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે નોટિફિકેશન કરી જાહેર. બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ, લોન, પાક ધિરાણ માફ કરીશું. દિવસે બાર કલાક વીજળી આપીશું, ખેડૂતોને પાકના ઊંચા ભાવ આપીશું. કોંગ્રેસના દિગ્ગજ નેતાની મોટી જાહેરાત. આવનાર પાંચ દિવસ માટે કડકડતી ઠંડી પડવાની આગાહી. ઉત્તર ગુજરાતમાં ડીસા, પાટણ, પાલનપુર વિસ્તારમાં અતિશય ઠંડી પડવાનું અનુમાન. કમોસમી વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. આજના દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ અડત્રીસ હજાર રૂપિયા, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત બે લાખ બાવન હજાર રૂપિયા જોવા મળી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે જાહેરમાં ઘાસચારો નહીં વેચી શકાય. ઉત્તરાયણને લઈ અમદાવાદ પોલીસનું નવ મુદ્દા સાથેનું જાહેરનામું બહાર. દસ દિવસ ફરજિયાત અમલ કરવાનો રહેશે. અમદાવાદમાં પત્ની અને માતાના ઝઘડાથી કંટાળી ગયેલા પતિએ ઘર છોડ્યું. નોટમાં લખ્યું, હું ક્યારે પાછો નહીં આવું, તમે બંને સુધરી જજો. હવે ઘરે બેઠા જ બદલી શકશો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર. સામાન્ય ફી ભરી લાંબી લાઈનોમાં ઊભા રહેવામાંથી મળશે મુક્તિ. ગુજરાત બાદ ભારતના અનેક રાજ્યોની અદાલતોને બોમ્બની ધમકી. એમપીથી લઈને હિમાચલ સુધી એલર્ટ આપવામાં આવ્યું. સરકારે જાહેર કરી ટૂલકીટ સહાય યોજના. નાના અને સીમાંત ખેડૂતોને દાંતરડા, પાવડા જેવા હાથના ઓજારો ખરીદવા માટે પંચોતેર ટકા અથવા પિસ્તાલીસો સુધીની સહાય યોજના ચાલુ કરવામાં આવી. ખાવાના શોખીન ગુજરાતીઓમાં ફાસ્ટ ફૂડ અને તળેલા ખોરાક ખાવાથી પેટની બીમારીઓ વધી. ગેસ્ટ્રોના એક વર્ષમાં બે પોઈન્ટ પંદર લાખ ઇમરજન્સી કેસ નોંધાયા. ગુજરાત માટે કેન્દ્ર સરકારની મોટી ભેટ. સીઆરઆઈ હેઠળ માર્ગોના એકતાલીસ કામો માટે રૂપિયા એક હજાર ઇઠ્ઠોતેર કરોડ મંજૂર કરવામાં આવ્યા. કનેક્ટિવિટીને નવો વેગ મળશે. સરકારી ગ્રાન્ટનો અનોખો વિકાસ. બાર લાખની ટાંકી બાર દિવસ પણ ન ચાલી. નવસારીમાં હલકી ક્વોલિટીના મટીરીયલથી બનેલી પચાસ હજાર લીટરની ટાંકી લોકાર્પણ પહેલા જ ધરાશય થઈ ગઈ. આજના ગુજરાતમાં પેટ્રોલની સરેરાશ કિંમત ચોરાણું પોઈન્ટ બાવીસ રૂપિયા, ડીઝલની કિંમત નેવું પોઈન્ટ ઇઠ્ઠોતેર રૂપિયા, સીએનજી ગેસની એક કિલોની કિંમત બ્યાસી રૂપિયા, જ્યારે ડોલરની કિંમત નેવ્યાસી પોઈન્ટ નવ્વાણું રૂપિયા જોવા મળી.
પાટણના ત્રેસઠ હજાર ત્રણસો બાર ખેડૂતોને પાક નુકસાની પેટે બસો સાડત્રીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા. સહાય સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવી. ખેતીવાડી અધિકારીએ આપી માહિતી. દુષ્કર્મ કેસમાં બે આરોપીઓને વીસ વર્ષની કેદની સજા. મહેસાણામાં લગ્નની લાલચ આપી સગીરા પર દુષ્કર્મના કેસમાં પોક્સો કોર્ટનો મહત્વનો અને મોટો ચુકાદો. શાકભાજીની આડમાં એમડી ડ્રગ્સનો વેચાણનો પર્દાફાશ. તાડવાડી માર્કેટમાં વેપારી પાસેથી સત્તર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યો. બેને વોન્ટેડ જાહેર કરાયા. મહારાષ્ટ્રના અંબરનાથમાં ગઠબંધન તૂટ્યા બાદ મોટો ખેલ. કોંગ્રેસના તમામ બાર કાઉન્સિલર ભાજપમાં જોડાયા. રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટો જથ્થો મળ્યાનો દાવો. રાજપીપળા નજીક મંદિરના એક રૂમમાંથી વાઘનું ચામડું અને નખ મળી આવતા ખળભળાટ મચી ગયો. તાપીના કુકરમુંડામાં બાઇક રોકવા જેવી નજીકી બાબતે બે જૂથો વચ્ચે અથડામણના પથ્થરમારામાં બાર લોકો ઘાયલ. કેરળમાં માર્ગ અકસ્માતમાં ભિખારીનું મોત. પેટીમાં રૂપિયા પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા મળી આવતા સરકારે પેટી જપ્ત કરી. જામનગરમાં પાણીની પાઇપલાઇનના કામમાં ભ્રષ્ટાચાર સામે શહેર યુવક કોંગ્રેસનું આવેદન. કડક પગલાં નહીં લેવાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી. કેનેડા મોકલવાના નામે અમદાવાદમાં રૂપિયા સાત કરોડનું કૌભાંડ. બે આરોપીઓની જામીન અરજી કોર્ટે ફગાવી. જામનગરના લાલપુરમાં સેવક ભરૂડિયામાં ચાલતી ઘોડી પાસાની ક્લબ પર એલસીબી ટીમ ત્રાટકી. ચોવીસ આરોપીઓ જુગાર રમતા પકડાયા. સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર. મોંઘવારી ભથ્થું જાન્યુઆરીના અંત સુધીમાં વધીને ડીએ અઠ્ઠાવન ટકા વધીને સાઠ ટકા થવાની મોટી શક્યતા. સાબરમતી જેલના હાઈ સિક્યુરિટી સેલમાં મોબાઈલ મળતા ખળભળાટ. છતમાં છુપાવી રાખેલી વસ્તુ જપ્ત કરવામાં આવી. આરોપીની પણ પૂછતાછ કરવામાં આવી. રેલવે સેનામાં સરકારી નોકરીના નામે મોટું કૌભાંડ. ગુજરાત સહિત છ રાજ્યોમાં ઈડીના દરોડા. વડોદરામાં એરપોર્ટના સર્કલ નજીક બેફામ આઈસર ચાલકે એકથી વધુ વાહનોને અડફેટે લીધા. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત. અમદાવાદના બાપુનગરમાં સિગારેટ આપવાની ના પાડતા બે મિત્રો પર જીવલેણ હુમલો. ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. મેટ્રોની આવક એક વર્ષમાં રેકોર્ડ તોડી પાંત્રીસ ટકા વધીને અઠ્ઠાવન કરોડ થઈ. બે હજાર પચીસમાં ચાર પોઈન્ટ ત્યાસી કરોડથી વધુ મુસાફરોએ સફર કરી. સુરતમાં પાવર ગ્રીડ લાઇનનું કામ અટકાવવા આઠ તાલુકાના ખેડૂતોએ કલેક્ટર કચેરી ગજવી. જો ખેડૂતો સે ટકરાએગા વો મિટ્ટી મેં મિલ જાએગાના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજી પોલ દીઠ રૂપિયા બે કરોડના વળતરની માગણી કરી.
ડોનાલ્ડ ટ્રમ્પના કારણે શેર બજારમાં કડાકો. પાંચસો ટકા ટેરિફની ધમકી આપ્યા બાદ સેન્સેક્સમાં સાતસો એંસી પોઈન્ટનો કડાકો જોવા મળ્યો. ઉત્તરાયણ પહેલા ચાઇના દોરી પર સરકારની લાલ આંખ. જો કોઈ ચાઇના દોરી વેપાર કરતા કે ખરીદનાર ઝડપાશે તો તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. ડિજિટલ પેમેન્ટને પ્રમોટ કરવાના નામે અમદાવાદ એરપોર્ટ ઓથોરિટીનો નવો ફતવો. પાર્કિંગ ચાર્જનું પેમેન્ટ રોકડમાં કરશો તો અલગથી સો રૂપિયા ચૂકવવા પડશે. વિવાદના મોટા એંધાણ. બચુભાઈ સહિત આખા પરિવારે ભાજપ સાથે છેડો ફાડ્યો. જવાહરલાલભાઈ સાથેની મુલાકાતના ફોટોથી રાજકારણમાં મોટા ઉલટફેરના એંધાણ. આમ આદમી પાર્ટીનો મોટો દાવો, બે હજારથી વધુ કાર્યકરો ભાજપ છોડશે. અમરેલીમાં નિર્માણ પામી રહેલા અંડરબ્રિજના પાણી ભરેલા ખાડામાં બાઇક ખાબકતા એકનું મોત, બે લોકો ઇજાગ્રસ્ત. વડોદરા જિલ્લામાં કપાસની ખરીદી ગત વર્ષ કરતાં વધારે થઈ. પહેલીવાર સ્ટોલની ફેસિલિટી સોળ જાન્યુઆરી સુધી ખરીદી લંબાવવામાં આવી. આજના ગુજરાતમાં સરેરાશ વીસ કિલો મગફળીના ભાવ આઠસો એંસીથી બારસો સાઠ રૂપિયા, કપાસના ભાવ ચૌદસો પચીસથી પંદરસો પાંત્રીસ રૂપિયા, જીરાના ભાવ તેત્રીસો પચાસથી ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા જોવા મળ્યા. મિત્રો, જોઈએ એરંડાના ભાવ તો એરંડાના ભાવ પ્રતિ મણે બારસો પચાસથી બારસો બાણું રૂપિયા જોવા મળ્યા, જ્યારે રાઈના ભાવ અગિયારસો પચાસથી તેરસો રૂપિયા ભાવ જોવા મળ્યા. મિત્રો, રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા અને સાચા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા માટે અમે એક ખાસ ઓફર લઈને ટૂંક સમયમાં આવી રહ્યા છે, તો તેનો લાભ ઉઠાવો.